ધન્ય તે રસ જે ગોપીજનોએ પીધો. ધન્ય તે રસ જે 84,252 વૈષ્ણવોએ લીધો. ધનગુરુ શ્રી વલ્લભ મહાપ્રભુજી, જેમણે ષોડશ ગ્રંથનું રસગાન કર્યું. ધનગુરુ શ્રી વલ્લભ મહાપ્રભુજી, જેમને સુબોધિનીજીનું રસપાન કરાવ્યું. ધન્ય તે રસ આપે જે સ્વરૂપ રસ સેવાનું દાન દીધું. ધનગુરુ શ્રી ગુસાઈજી, જેમને સર્વોત્તમ રસગાન કર્યું. ધનગુરુ શ્રી ગુસાઈજી, જેમણે શૃંગાર રસમંડનનું રસપાન કરાવ્યું. ધન્ય તે રસ આપે જે શૃંગાર રસ સેવાનું દાન દીધું. ધન્ય ધન્ય શ્રી હરિરાયજી, જેમને શિક્ષાપત્ર રસગાન કર્યું. ધન્ય ધન્ય શ્રી ગોકુલનાથજી, જેમને 84,252 વૈષ્ણવ વાર્તા રસનું પાન કરાવ્યું. ધન્ય તે રસ જે કીર્તન રસનું અષ્ટસખાએ દાન દીધું. ધન્ય ધન્ય શ્રી દમલાજી, જેમણે શ્રી વલ્લભ મધુર રસ ચાખ્યો. ધન્ય ધન્ય શ્રી રજોબાઈ, જેમને કેવલ શ્રી વલ્લભ રસ માણ્યો. ધન્ય તે રસ જેનું સમસ્ત 84,252 વૈષ્ણવોએ દાન દીધું. ધન્ય ધન્ય શ્રી અષ્ટસખીઓ, જેમણે નિત્ય મહારાસનું ગાન કર્યું. ધન્ય ધન્ય શ્રી ગોપીજનો, જેમણે નિત્ય મહારાસનું પાન કરાવ્યું. ધન્ય તે રસ જે રસપ્રિયાએ પ્રિયતમના નેત્રમાં નિહાળ્યો. ધન્ય ધન્ય શ્રી મૂળ યુગલ સ્વરૂપ, જે સદા ભક્તોના હૃદય કમલમાં વહેતો. ધન્ય ધન્ય શ્રી મૂળ યુગલ વિરહાત્મક રસ, જે સદા રોમ રોમમાં યમુના બની વહેતો. ધન્ય તે રસ જે ત્રિતયાત્મક સ્વરૂપ રસ માણ્યો. ધન્ય તે રસ જે મધુરમ અગ્નિ સ્વરૂપ રસ માણ્યો. ધન્ય તે રસ હૃદયમાં બિરાજે સદા, મૂળ યુગલ સંગ આંતરરમણ કરી માણ્યો. આવા રસની પ્યાસી, આવા રાસની દીવાની, જે મહારાસના શ્રમ બિંદુ શ્રી યમુનાજીમાં પ્રગટે તેવા યમુના કમલની દાસી. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.